સાબર ડેરીમાં ભાવફેર વિવાદ વધુ વકર્યો. સાબરકાંઠાની રાયગઢ દૂધ મંડળીએ વિરોધ નોંધાવ્યો. રાયગઢ દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ સાબર ડેરીમાં દૂધ આપવાનું બંધ કર્યું છે. ડેરીમાં આપવાને બદલે સાતસો લીટરથી વધુ દૂધ રસ્તા પર ઢોળી દીધું. અચોક્કસ મુદત સુધી સાબર ડેરીમાં દૂધ આપવાનો ઇનકાર કર્યો છે.
જેથી કરીને રાયગઢ દૂધ મંડળી વિરોધ દર્શાવે છે અને જિલ્લા સાથે રહી અને
તમામ સભાસદો
તમામ સભાસદોને યોગ્ય ન્યાય અને વળતર મળે, વીસ થી પચીસ ટકા ભાવ વધારો જોઈએ છે અમારે, એવી માગણી સાથે અમે વિરોધ દર્શાવે છે અને અચોક્કસ મુદ્દા સાથે અમે દૂધ મંડળીમાં બંધ કરેલ છે. આઠ સો સુધી આઠ સો થી બંધ કરવામાં આવેલ છે.
અરવલ્લીના મોડાસામાં પણ પશુપાલકો આકરા પાણીએ જોવા મળ્યા. હફસાબાદમાં પશુપાલકોએ સાબર ડેરી સામે દૂધ ઢોળીને વિરોધ કર્યો. રોષે ભરાયેલા પશુપાલકોએ સાબર ડેરી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. તો સતત પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો સામે આવ્યા છે અરવલ્લીના મોડાસાથી કે જ્યાં પશુપાલકો આકરા પાણીએ જોવા મળ્યા. સાબર ડેરી સામે દૂધ ઢોળીને વિરોધ કર્યો. અરવલ્લી જિલ્લામાં પશુપાલકોએ સાબર ડેરી સામે વિરોધ દર્શાવ્યો છે. ભિલોડાના મલેકપુરમાં પશુપાલકોએ દૂધ રસ્તા પર ઢોળ્યું. દૂધ મંડળી ચાર રસ્તા નજીક પશુપાલકોએ સૂત્રોચ્ચાર કર્યા. ભાવ વધારો નહીં તો દૂધ નહીંના પશુપાલકોએ નારા લગાવ્યા. તો અરવલ્લીમાં ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે સાબર ડેરીનો. પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મલેકપુરના દ્રશ્ય છે કે જ્યાં પશુપાલકોએ દૂધ રસ્તા પર ઢોળ્યું અને સાબર ડેરી સામે વિરોધ દર્શાવ્યો. દૂધ મંડળીના ચાર રસ્તા નજીકના આ દ્રશ્યો કે જ્યાં પશુપાલકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા. સાબર ડેરી આંદોલનમાં તોડફોડ મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. આંદોલનમાં તોડફોડ અંગે ચુમ્મોતેર લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી. બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ. રણજીતસિંહ સોલંકી અને રાજેન્દ્રસિંહ ભાટી સામે ફરિયાદ દાખલ થઈ. આ ઉપરાંત એક હજાર લોકોના ટોળા સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે તોડફોડ કેસમાં સુડતાલીસ લોકોની અટકાયત કરી છે. ઘર્ષણમાં પોલીસ કર્મચારી પણ ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસના વાહનો તેમજ સાબર ડેરીની મિલકતને નુકસાન થયું હતું. સમગ્ર કેસની એલસીબીની પોલીસ તપાસ કરશે. સાબર ડેરીના વિરોધમાં થયેલી એફઆઈઆર બાદ પશુપાલકોનો વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. સાબરકાંઠાના ભાણપુરમાં ભાવફેર મુદ્દે પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો. અનિશ્ચિત મુદત સુધી ડેરીમાં દૂધનું વેચાણ બંધ કરીને વિરોધ નોંધાવશે. ગઈકાલે સાબર ડેરી સામે વિરોધ પ્રદર્શનમાં હિંસા થઈ હતી. પોલીસે ચુમ્મોતેર લોકો સામે નામજોગ ફરિયાદ નોંધીને કાર્યવાહી કરી છે.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર છે. સંદીપ, ગઈકાલના ઘર્ષણ બાદ હવે કાર્યવાહી શરૂ થઈ છે ત્યારે પશુપાલકોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, શું માહિતી?
વત્સલ, સાબરકાંઠા જિલ્લામાં ગતરોજ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ચંદોઈ સાબરડેરીમાં ભાવ મુદ્દે પશુપાલકો એકત્ર થયા, ત્યારબાદ વિરોધ થયો હતો, જેને લઈને પોલીસે હથિયાર કેસના સેલ થયા. ત્યારબાદ સમગ્ર મામલો ઉગ્ર બનતા પશુપાલકોનો ભારે રોષ છે. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લાના રાયગઢ હોય, બાળપુર હોય સહિતના જે ગામો છે તેમાં દૂધ ઉત્પાદકોમાં ભારે રોષ છે અને પશુપાલકો આજે પોતાનું દૂધ બંધ કરી અને વિરોધ દર્શાવ્યો હતો. ગતરોજ આંદોલન બાદ દૂધ ન ભરવા માટે પશુપાલકો ભારે વિરોધ કરી રહ્યા છે અને જે ગ્રામ્ય કક્ષાએ જે ડેરી આવેલી છે તે તમામ ડેરીઓ બંધ કરી દેવામાં આવી છે અને પશુપાલકો પોતાના જે પશુઓ છે તેનું દૂધ છે તે ડેરીમાં ન ભરાવી અને વિરોધ કર્યો છે. આગામી સમયમાં જો ભાવ ફેર નહીં આપવામાં આવે, મોટા પ્રમાણમાં દૂધ મંડળીઓ દ્વારા આગામી સમયમાં જલદ આંદોલન આપવામાં આવશે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉગ્રતા સહિત આંદોલન છે તે પશુપાલકો કરશે અને ગાંધી માર્ગે આંદોલન કરશે. પશુપાલકો પોતાનો ભાવ છે તે લઈને જશે અને આવનાર સમયમાં જે દૂધનો ભાવ અત્યારે નવ ટકા જે આપવામાં આવે છે તે વીસ ટકાથી પચીસ ટકા સુધીનો ભાવ આપે તેવી હાલ રજૂઆત કરી છે. જો નહીં આપવામાં આવે તો જલદ આંદોલન આપશે તેવી પણ હાલ પશુપાલકો કહી રહ્યા છે. અને સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના તમામ જે દૂધ મંડળીઓ નાની આવેલી છે તે દૂધ ન ભરાવી અને સમગ્ર વિરોધ કરી રહ્યા છે અને રસ્તા પર દૂધ ઢોળી ભારે વિરોધ દર્શાવી રહ્યા છે. જી હર્ષલ.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર.